નમસ્કાર, આપનું સ્વાગત છે. આજે છે ને, આપણે દુનિયાભરમાંથી કેટલીક એવી વાતો ભેગી કરી છે જેમને જોડીને એક મોટું રસપ્રદ ચિત્ર બનતું દેખાશે. ચાલો સમજીએ. તો સવાલ એ છે કે આપણી આ દુનિયા અત્યારે આપણને શું કહેવા માંગી રહી છે? ચાલો આને સમજવા માટે ઊંડા ઉતરીએ. આપણે એવી પાંચ ઘટનાઓ પર નજર કરીશું જે આમ તો એકબીજાથી બિલકુલ અલગ લાગે છે, પણ જ્યારે એમને સાથે જોડીશું ને, ત્યારે આપણા સમયની એકદમ અનોખી અને રસપ્રદ વાર્તા સામે આવશે. તો આપણે ત્રણ ભાગમાં આખી વાતને સમજીશું. પહેલાં આપણે ભવિષ્યના નિર્માણ વિશે વાત કરીશું, પછી એક એવી બ્રહ્માંડીય ચેતવણી પર નજર કરીશું જે આપણને મળી રહી છે, અને છેલ્લે વિજયના જુસ્સાની, એટલે કે માનવ સિદ્ધિઓની ઉજવણી કરીશું. ચાલો તો શરૂઆત કરીએ પહેલા વિભાગથી, ભવિષ્યનું નિર્માણ. આવતીકાલ કેવી હશે એની રૂપરેખા આજે જ તૈયાર થઈ રહી છે. આપણે બે એવી જબરદસ્ત ટેકનોલોજી પર નજર કરીશું જે માનવતાના ભવિષ્યને એક નવો જ આકાર આપી રહી છે. આ જુઓ, આ છે ઓપ્ટિમસ. ઇલોન મસ્કની કંપની ટેસ્લા, એનો આ એક ખૂબ જ મોટો પ્રોજેક્ટ છે. અને એનો હેતુ કંઈ ખાલી નાના મોટા કામ કરવાનો નથી, ના, એનું વિઝન તો એનાથી ઘણું ઘણું મોટું છે. તો આ ઓપ્ટિમસનું વિઝન શું છે? જુઓ, એવા કામ કરવા જે માણસો માટે કાં તો બહુ જોખમી હોય અથવા એકદમ કંટાળાજનક હોય. એટલું જ નહીં, એ બીજા ગ્રહ પર માણસો માટે વસાહત સ્થાપવામાં પણ મદદ કરશે. અને સૌથી મોટી વાત, એક દિવસ એવો આવશે જ્યારે આ રોબોટ પોતાના જેવા બીજા રોબોટ બનાવશે. વિચારો, આનાથી માનવ શ્રમ અને આપણી ક્ષમતાઓ કેટલી બધી બદલાઈ જશે. પણ જો, ભવિષ્ય એટલે ખાલી આવા હ્યુમનોઇડ રોબોટ્સ જ નહીં. ભવિષ્ય એટલે આપણે રોજબરોજ જે ટેકનોલોજી વાપરીએ છીએ ને, એને પણ એક નવા જ દૃષ્ટિકોણથી જોવી. તો ચાલો રોબોટિક્સથી થોડા આગળ વધીએ અને જાહેર પરિવહનમાં આવેલી એક મોટી ક્રાંતિ પર નજર કરીએ. યુકેમાં પર્યાવરણને બચાવવા માટે એક મોટું અને બહુ જ મહત્વનું પગલું લેવામાં આવ્યું છે. આ છે દુનિયાની પહેલી સંપૂર્ણ બેટરીથી ચાલતી પેસેન્જર ટ્રેન. અને આ ટ્રેને ખાલી પરિવહનની રીત જ નથી બદલી, એણે તો એક નવો વર્લ્ડ રેકોર્ડ પણ બનાવી દીધો છે. અને આ ટેકનોલોજી કેટલી જબરદસ્ત છે એનો અંદાજો લગાવો. 22 મહિનાના સખત ટેસ્ટિંગ પછી હવે આ ટ્રેન માત્ર 3 મિનિટમાં ફૂલ ચાર્જ થઈ જાય છે. ખરેખર આ એક અદ્ભુત સિદ્ધિ કહેવાય. તો અત્યાર સુધી આપણે એ ટેકનોલોજીની વાત કરી જે આપણે બનાવી છે. પણ હવે ચાલો કુદરતની એક એવી શક્તિશાળી અને અણધારી તાકાત તરફ નજર કરીએ જેને આપણે કંટ્રોલ નથી કરી શકતા. આ એક બ્રહ્માંડીય ચેતવણી છે જે સીધી 9.3 કરોડ માઇલ દૂરથી આવી રહી છે. વૈજ્ઞાનિકો આપણને એક મોટા સૌર તોફાન, એટલે કે સોલાર સ્ટોર્મની ચેતવણી આપી રહ્યા છે. આ જે દેખાય છે ને, એ સૂર્યમાંથી નીકળતી એક વિશાળ જ્વાળા છે. આ એક અત્યંત શક્તિશાળી કુદરતી ઘટના છે અને એના કારણે આપણી દુનિયામાં મોટા પાયે ગડબડ થવાની પૂરી સંભાવના છે.
હવે આ ખતરાનું મુખ્ય કારણ છે રેડિયો બ્લેકઆઉટ. આ શું છે? સાવ સરળ ભાષામાં કહું તો, જ્યારે સૂર્યમાંથી આવતી શક્તિશાળી એક્સરે ઊર્જા આપણા પૃથ્વીના વાતાવરણ સાથે ટકરાય છે, ત્યારે જે હાઈ ફ્રીક્વન્સી રેડિયો તરંગો હોય છે ને, એ બધા શોષાઈ જાય છે અને બધું ઠપ થઈ જાય છે. તો આની અસર શું થઈ શકે? વૈશ્વિક સ્તરે બહુ મોટી ગડબડ થઈ શકે છે. આપણા કોમ્યુનિકેશન સિસ્ટમ, એટલે કે રેડિયો, ટીવી, બધું બંધ થઈ શકે. Satellite navigation, power grid, radar system, આ બધું જ ઠપ થઈ શકે છે. અને એટલે જ આપણું આઈએસઆરઓ પણ 50થી વધુ ભારતીય સેટેલાઇટ્સ પર સતત નજર રાખી રહ્યું છે. એટલે કે આ કોઈ દૂરની સમસ્યા નથી, એની સીધી અસર આપણા જીવન પર પડી શકે છે. તો એક તરફ બ્રહ્માંડનો આટલો મોટો ખતરો છે, પણ બીજી તરફ માનવ જુસ્સો છે જે ક્યારેય હાર નથી માનતો. ચલો, હવે માનવ સમર્પણ અને સિદ્ધિની બે જોરદાર અને પ્રેરણાદાયક વાર્તાઓ જોઈએ. આ છે વિજયનો જુસ્સો. અને આ જુઓ, $10 લાખ. આ રકમ ભારતીય શિક્ષિકા રૂબલ નેગીને ગ્લોબલ ટીચર પ્રાઇઝના વિજેતા તરીકે આપવામાં આવી છે. આ એક એવું અદ્ભુત સન્માન છે જે એક એવી વ્યક્તિને મળ્યું છે જેમનું કામ હજારો લોકોના જીવનમાં સાચું પરિવર્તન લાવી રહ્યું છે. રૂબલ નેગીએ ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં 800થી પણ વધુ લર્નિંગ સેન્ટર સ્થાપ્યા છે અને હવે આ ઇનામની રકમનો ઉપયોગ તેઓ એક વોકેશનલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ, એટલે કે વ્યાવસાયિક તાલીમ સંસ્થા બનાવવા માટે કરવાના છે. આનાથી જરૂરિયાતમંદ લોકોને શિક્ષણ અને કૌશલ્ય આપવાનું એમનું જે મિશન છે એને હજુ વધુ વેગ મળશે. તો આ હતી સમર્પણની જીત. અને હવે સમર્પણથી આગળ વધીને વાત કરીએ રમતગમતના મેદાન પર થયેલી એક મોટી જીતની, જ્યાં એક ટીમે પોતાના જુસ્સા અને મહેનતથી એક શાનદાર ચેમ્પિયનશિપ પોતાના નામે કરી. આ વાત છે વિમેન્સ પ્રીમિયર લીગ ફાઇનલની, આરસીબી વિરુદ્ધ દિલ્હી. દિલ્હીએ ટાર્ગેટ આપ્યો હતો અને આરસીબીએ એને 8 વિકેટે હાંસલ કરી લીધો. સ્મૃતિ મંધાનાએ માત્ર 49 બોલમાં 81 રન ફટકાર્યા. એક તરફ દિલ્હી સતત ચોથી ફાઇનલ હાર્યું, તો બીજી તરફ બેંગલુરુ બીજી વાર ડબ્લ્યુપીએલ ચેમ્પિયન બન્યું. આ મેચનો રોમાંચ જ કંઈક અલગ હતો અને એણે બતાવ્યું કે દબાણમાં પણ કેવી રીતે શાનદાર પ્રદર્શન કરીને ઐતિહાસિક જીત મેળવી શકાય છે. તો જ્યારે આપણે આ બધું એકસાથે જોઈએ છીએ, ત્યારે એક અદ્ભુત કોન્ટ્રાસ્ટ દેખાય છે, નહીં? એક તરફ છે સૌર તોફાનની બ્રહ્માંડીય શક્તિ, જેની સામે આપણે લાચાર છીએ, અને બીજી તરફ છે એક કપરી જીત પછીનો માનવીય આનંદ અને જુસ્સો. આપણી દુનિયા ખરેખર આ બે છેડાઓ વચ્ચે જ જીવે છે, કુદરતની અપાર શક્તિ અને માણસનો અતૂટ જુસ્સો. તો આ બધી વાતો આપણને એક સવાલ પર લાવીને ઊભા રાખે છે. ટેકનોલોજી, કુદરત અને માનવ જુસ્સો, આ ત્રણેયમાંથી કઈ શક્તિ આપણા ભવિષ્યનું આગામી પ્રકરણ લખશે? શું એ ટેકનોલોજી હશે જે બધું બદલી નાખશે, કે પછી કુદરતનો પડકાર મોટો સાબિત થશે, કે પછી અંતે માનવીય જુસ્સો જ બધી મુશ્કેલીઓ પર વિજય મેળવશે? આનો જવાબ કદાચ આવનારો સમય જ આપશે.